આજે જોઈએ તો સ્ટોક સ્પેસિફિક આજે આપણને એક્શન જરૂરથી જોવા મળે છે. સૌથી પહેલાં આજે વાત કરવા માંગીશ તો એ છે સ્વિગી. સ્વિગીમાં સમાચાર છે કે તેમાંથી રેપિડોમાં અહીંથી હિસ્સેદારી અહીંથી વેચવા જઈ રહ્યા છે. 12% હિસ્સેદારી રૂપિયા 2400 કરોડમાં તે અહીંથી વેચશે. એમઆઈએચ ઇન્વેસ્ટમેન્ટ્સ અને સેતુ એઆઈએફ ટ્રસ્ટ, આ બંનેને તેઓ અહીંથી હિસ્સો વેચી રહ્યા છે અને જે એમઆઈએચ ઇન્વેસ્ટમેન્ટ એમણે 1968 કરોડમાં હિસ્સો તેઓએ વેચ્યો છે અને સામે તેઓ સેતુ જે એઆઈએફ ટ્રસ્ટ છે એમણે 431 કરોડમાં હિસ્સેદારી વેચી છે. હવે સ્વિગીએ વેચ્યો હિસ્સેદારી 2200 કરોડમાં, પરંતુ 2022માં રેપિડોમાં 1600 કરોડમાં અહીંથી હિસ્સેદારી ખરીદી હતી. એટલે અહીંયા તમે જુઓ તો ઓલમોસ્ટ અમને 600 કરોડનો અહીંથી ફાયદો થયો છે. સ્વિગી આજના દિવસે જરૂરથી એક મોટી એક્શનમાં જોવા મળશે. નેક્સ્ટ સ્ટોક તમારા રડાર પર વચ્ચે થઈ છે એક્ઝો નોબેલ. અહીંયા આપણને એક બ્લોક ડીલ મોટી જોવા મળી શકે છે. ઇમ્પેરિયલ કેમ ઇન્ડસ્ટ્રી છે, તેઓ અહીંથી વેચી શકે છે 5% હિસ્સેદારી અને બ્લોક ડીલની જે ફ્લોર પ્રાઇસ છે રૂપિયા 3261.80 પૈસા પર શેર આપણને જોવા મળી શકે છે. એટલે કે ગઈકાલનો જે બંધ ભાવ છે એનાથી 4% ડિસ્કાઉન્ટ ઉપર આ એક ફ્લોર પ્રાઇસ આપણને એક સંભવ છે બ્લોક ડીલની. એટલે કે એક્ઝો નોબેલ, આ પણ તમારા વોચલિસ્ટમાં આવવું જોઈએ. નેક્સ્ટ સ્ટોક તમારા રડાર પર આવવો જોઈએ છે દિલીપ બિલ્ડકોન. અહીંયા સમાચાર પોઝિટિવ છે કંપની માટે. કેરલામાં જે ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર પ્રોજેક્ટમાં L1 bidder તરીકે એમનું નામ એ સામે આવ્યું છે અને એમાં જે વાત કરીએ પ્રોજેક્ટની કુલ વેલ્યુ તો 1115 કરોડના આ ઓર્ડર એમને અહીંથી મળ્યો છે. એટલે સ્વાભાવિક છે કે પોઝિટિવ એક્શન આજે દિલીપ બિલ્ડકોનમાં જોવા મળી શકે છે. નેક્સ્ટ એચસીએલ ટેકનોલોજી તમારા ફોકસ પર હોવું જોઈએ. અહીંયા કંપનીની ભાગીદારી જે હતી એમાં અહીંયાથી થોડું તમે જો કરાર વધ્યો છે. સ્વીડનમાં આધારિત એક કંપની છે, તેમની સાથે અમને ઓલરેડી અહીંથી પાર્ટનરશીપ હતી અને પાર્ટનરશીપ ડિજિટલ ટ્રાન્સફોર્મેશન માટેની હતી અને જે કરાર હતો એ અહીંથી લંબાવવામાં આવ્યો છે. IT infra modernisation અને ડિજિટલ ફાઉન્ડેશન માટે આ સર્વિસ અહીંયાથી હતી કરાર હેઠળ, એટલે અહીંયા એક ફોકસ પર રહેશે. નેક્સ્ટ સુદર્શન કેમિકલ તમારા રડાર પર હોવું જોઈએ. ગઈકાલે કંપનીના પરિણામ હતા, પરિણામની આજે એક્શન જોવા મળશે. કંપની નફો નજર કરો તો 87% વધીને 55 કરોડ આવ્યો, જ્યારે કંપનીની આવક નજર કરશો તો આવકમાં પણ સારો એવો જમ્પ જોવા મળ્યો છે 633 કરોડથી, જો ઓલમોસ્ટ 3x, 300 ગણા ટકા જેવો નજીક તમે જો વધારો જોવા મળે છે. 2506 કરોડ કંપનીની આવક જોવા મળી છે. એટલે અહીંયા પણ પરિણામ સારા છે, ફોકસ પર રહેશે. ટોરેન્ટ પાવર તમારા રડાર પર હોવું જોઈએ. અહીંયા કંપનીએ જે ન્યૂઝ એન્ડ એનઝેડ આઈપીએલ અને તમે એમાં 49% હિસ્સો અને ન્યૂઝન પાવર એમાં તમે જોશો તો 100% હિસ્સેદારીથી કંપનીએ ખરીદી છે. એટલે આ પણ સ્ટોક છે કે જે તમારા ફોકસ પર હોવો જોઈએ. એટલે સ્ટોક સ્પેસિફિક તો ઘણું બધું એક્શનમાં છે, પરંતુ આજે ઇવેન્ટ સ્પેસિફિક પણ તમારી જરૂરથી અહીંથી નજર હોવી જોઈએ. તો ઇવેન્ટ સ્પેસિફિક નજર કરીએ આજે શું ખાસ છે તો એમાં વીએમએસ ટીએમટી આઈપીઓનું આજે લિસ્ટિંગ છે. ઓવર રિસ્પોન્સ આપણને ખ્યાલ છે કે સારો એવો જોવા મળ્યો હતો. ઇસ્યુ પ્રાઇસ 99 રૂપિયા પ્રતિ શેર હતી અને 102 ગણો સબસ્ક્રાઇબ ઓવરઓલ થયો હતો. એટલે આ જે લિસ્ટિંગ થશે એટલે અહીંયા એક એક્શન જોવા મળશે. હવે વાત આપણે થઈ લિસ્ટિંગની, પરંતુ ગઈકાલે ચાર આઈપીઓ ઓપન થયા હતા, એ તો આજે બીજો દિવસ છે, પરંતુ આજે એક સાથે બીજા નવા ત્રણ એડ થઈ રહ્યા છે. એમાં તમે જોશો તો જૈન રિસોર્સિસ રિસાયકલિંગ, ઇપેક પ્રિફેબ ટેક અને સાથે બીએમડબલ્યુ વેન્ચર્સ, ત્રણ આઈપીઓ આજે નવા ઓપન થઈ છે સબસ્ક્રિપ્શન માટે. એટલે ટોટલ આજે સાત આઈપીઓ નવા ઓપન છે ઓલરેડી. ગઈકાલે ચાર થયા હતા અને આજે બીજા ત્રણ છે. એટલે પ્રાઇમરી માર્કેટમાં એક મલ્ટી બેગર એક્શન આપણને જોવા મળી રહ્યું છે. બીજું ઇસીબીના નોન મોનેટરી પોલિસીની આજે બેઠક છે અને સાથે યુએસની જો વાત કરીએ તો ન્યૂ હોમ સેલ્સ અને સાથે સાથે આપણને ક્રૂડના આંકડા આવવાના છે, એટલે ત્યાં પણ નજર હોવી જોઈએ. અને લાસ્ટ વાત કરીએ મેચની તો ભારત બાંગ્લાદેશ વચ્ચે આજે એશિયા કપની સુપર 4 મેચ છે, એટલે ત્યાં પણ સ્વાભાવિક છે કે સૌ કોઈની નજર રહેશે, ઇન્ટરેસ્ટિંગ છે. પરંતુ જેમ વાત કરીએ આપણે સ્ટોક સ્પેસિફિક, આજના દિવસે સ્વિગી છે જેના માટે મોટા સમાચાર છે. બીજું આપણે વાત કરીએ એક્ઝો નોબેલ કે જેમાં બ્લોક ડીલ છે અને ઘણા બધા સમાચાર છે. દિલીપ બિલ્ડકોન છે, સાથે સાથે ટોરેન્ટ પાવર છે. આ બધા સ્ટોક છે કે જે જરૂરથી તમારા વોચલિસ્ટમાં હોવા જોઈએ. યસ.